જય ઠાકર, જય હિન્દ મિત્રો. 14 ફેબ્રુઆરી 2025 ના દિવસે આપણે આપણો સેકન્ડ vlog શૂટ કરી રહ્યા છીએ. મસ્ત મજાના સૂરજ દાદા પાછળ તમે જોઈ શકો છો, એમના કિરણો ખીલી રહ્યા છે. અને આવી ખુશનુમા morning માં આપણે આપણી morning રૂટીનની શરૂઆત કરીએ છીએ. morning exercise નું સેશન કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ઘરે જઈને થોડું meditation કરીશ અને ત્યારબાદ બુક રીડિંગ કરીશ. ઘડિયાળમાં 8 વાગીને 6 મિનિટ થઈ ગઈ છે અને આવો વ્યૂ છે. રોબિન શર્માની 5 AM club. હાલમાં હું આ બુક રીડ કરી રહ્યો છું થોડાક દિવસથી. આ પહેલાં પણ એક વખત આ બુક રીડ કરી છે, પણ આ સેકન્ડ ટાઈમ રીડ કરું છું. એને આજે ત્રણ ચેપ્ટર, સમથિંગ 18 પેજ કમ્પ્લીટ કર્યા છે. આ બુક એટલા માટે હું રીડ કરું છું કે સાયકોલોજી મારો એક ફેવરેટ સબ્જેક્ટ છે અને આ બુકમાં સાયકોલોજીની સાથે સાથે morning રૂટીન તમારે કઈ રીતનું સેટ કરવું તેની બેઝિક બાબતો જણાવે છે, તે મને ખૂબ ગમે છે. 8:50 થઈ ગઈ છે. હવે તૈયાર થઈને શોપે જવાનો સમય થઈ ગયો છે. ગઈકાલે જે વિડીયો અપલોડ કર્યો હતો એના રિએક્શન અત્યારે મેં જોયા. તમારા બધાનો ખૂબ જ સારો સપોર્ટ મળ્યો છે. બસ આવી રીતનો જ સપોર્ટ આગળના આવનારા વિડીયોમાં પણ દેખાડતા રહેજો એવી આશા રાખું છું. સારા એવા રિસ્પોન્સની સાથે સાથે અમુક મિત્રોએ સારા એવા સજેશન પણ મને મોકલ્યા છે, જે ઘણા મને સારા લાગ્યા છે, કે જે પછી વિડીયોનું ડિસ્ક્રિપ્શન હોય, તેનું ટાઇટલ હોય કે પછી વિડીયો અપલોડ કરતી વખતે એમાં કયા કયા ટેગ્સ ઉમેરવા, તે ઘણી બધી બાબતો જે મને ખ્યાલ હતો પણ થોડુંક વધારે જાણવા મળ્યું, તેથી તે એડ પણ કરીશ આ નવા પણ વિડીયોમાં. જો તમને પણ કોઈ મિત્રોને એવા સારા સજેશન હોય કે ભાઈ હિતેશ, તું આ વિડીયોમાં આ વસ્તુ એડ કર કે આ બોલવાનું વધારે રાખ, તો તે મને બિંદાસ કહેજો. હું તે વિડીયોમાં શક્ય હોય ત્યાં સુધી એડ કરીશ.